નમસ્કાર મિત્રો, ધ વાવડમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તળાજા માર્કેટિંગ યાર્ડની બે હજાર પચીસની ચૂંટણીના પરિણામો આવ્યા છે એમના ગણિતની. ઘણા લોકોને હજી એ નહીં ખબર હોય કે કઈ પેનલનો વિજય થયો છે, કઈ પાર્ટીની પ્રેરિત પેનલ હતી, એમના એક ઉમેદવાર વિજેતા ઉમેદવાર પ્રમુખ બનશે. તો એ તમામ બાબતે આજે આપણે વાત કરવાના છીએ. કયા ઉમેદવારને કેટલા મત મળ્યા છે એની પણ આપણે આજે વાત કરવાના છીએ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો માત્ર the Vavad પર. તો મિત્રો, આપને હું એ પણ જણાવી દઉં કે આ જે ચૂંટણી હતી એમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત જે પેનલ હતી એમનો વિજય થાય છે. કહી દઉં તમને કે એ પહેલાં જે વેપારી પેનલની ચૂંટણી હતી તે બિનહરીફ જાહેર કરવામાં આવી હતી. તો એ ચારે ચાર ઉમેદવારો ભાજપ પ્રેરિત હોય. એ સિવાય જે ચૂંટણી યોજાઈ અને જે દસ ઉમેદવારો વિજેતા થયા છે એમાંથી સાત ઉમેદવારો ભાજપ પ્રેરિત પેનલના હોય. તો આ રીતે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ વિજેતા ઉમેદવાર એ આવનારા સમયમાં માર્કેટિંગ યાર્ડના પ્રમુખ બને એવી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. મિત્રો, આપણે વાત કરીએ વિજેતા તમામ ઉમેદવારોના નામોની, તો જે બિનહરીફ પેનલ છે, વેપારી પેનલ, એમના ઉમેદવારોમાં વીરભદ્રસિંહ વાળા, મધુભાઈ ભાદરકા, સવજીભાઈ ગાંગાણી અને સુધીરભાઈ જાની, આ ચારે ચાર ઉમેદવારો ભાજપ પ્રેરિત પેનલમાંથી વેપારી પેનલમાંથી વિજેતા થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે જે ચૂંટણી યોજાઈ, મતદાન થયું, એમાં જેમણે વિજય મેળવ્યો એવા ઉમેદવારોના નામોની. તો મિત્રો, એવા ઉમેદવારોની અંદર સૌપ્રથમ ક્રમે આવે છે ગોહિલ દિગ્વિજયસિંહ જીવુભા, કે જેઓ પાંચસો ને અડતાલીસ મતો મેળવવામાં સફળ થાય છે. બીજા ક્રમ પર છે સરવૈયા ઘનશ્યામસિંહ અજીતસિંહ, કે જેઓ મુખીના નામથી પ્રખ્યાત છે. માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં તેઓ ખૂબ જ સારું વર્ચસ્વ ધરાવતા હતા, તેઓ પણ ચારસો એકતાલીસ મતો મેળવવામાં સફળ થાય છે. ત્રીજા ક્રમ ઉપર છે સરવૈયા અશોકસિંહ પ્રદ્યુમનસિંહ, કે જેઓ ચારસો ને આડત્રીસ મતો મેળવવામાં સફળ થાય છે. ચોથા ક્રમ ઉપર છે જાની જયંતિલાલ દલપતભાઈ, કે જેઓ ચારસો ને છવ્વીસ મતો મેળવવામાં સફળ થાય છે. પાંચમા ક્રમ ઉપર છે ગોહિલ વિક્રમસિંહ વજુભા, કે જેઓ ચારસો વીસ મતો મેળવે છે. આપને જણાવી દઈએ કે ગોહિલ વિક્રમસિંહ આની પહેલાં માર્કેટિંગ યાર્ડના પ્રમુખ તરીકે પણ જવાબદારી નિભાવી ચૂક્યા છે. ત્યારબાદ છઠ્ઠા ક્રમ ઉપર આવે છે બાથાણી પોપટભાઈ કરશનભાઈ, કે જેઓ ચારસો ને દસ મતો મેળવવામાં સફળ થાય છે. એ પછી સાતમા ક્રમ ઉપર આવે છે પરમાર હનુભાઈ જેસંગભાઈ, કે જેઓ ચારસો ને સાત મતો મેળવવામાં સફળ થાય છે. વાત કરીએ ઉમેદવાર વિજેતા આઠ ક્રમની, તો તેમાં મકવાણા સુખાભાઈ ભૂરાભાઈ, કે જેઓ ચારસો ને છ મત મેળવી અને વિજય પ્રાપ્ત કરે છે. નવમા નંબરના ઉમેદવારની વાત કરીએ તો સરવૈયા દશરથસિંહ પ્રભાતસિંહ, કે જેઓ ચારસો ને ચાર મતો મેળવવામાં સફળ થાય છે. ક્રમ નંબર દસ એટલે કે દસમા વિજેતાની વાત કરીએ તો ભાદરકા મસરીભાઈ રામભાઈ, કે જેઓ ત્રણસો ને પંચાણું મતો મેળવી અને વિજય પ્રાપ્ત કરે છે. આ રીતે મિત્રો, હું મેં જે તમને મતદાનોની સંખ્યા જણાવી અને સાથે સાથે જે નામો જણાવ્યા એ તમામ ઉમેદવારો વિજયની પ્રાપ્તિ કરી ચૂક્યા છે. કુલ અત્યારે ચૌદ જેટલા ડિરેક્ટરો, એપીએમસીના ડિરેક્ટરોની વરણી થઈ ચૂકી છે. આવનારા સમયમાં તમામ જે વિજેતા ઉમેદવારો છે એ ખેડૂતો અને વેપારીઓના હિતમાં નિર્ણયો લે, આપણું યાર્ડ એ જિલ્લાનું શ્રેષ્ઠ યાર્ડ બને એ જ આશા સાથે આવા ને આવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર The Vavad પર.